નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH two point zero YouTube channel પર. આજે આપણે પોલીસ ભરતીની શારીરિક કસોટીની જે આખી પ્રક્રિયા છે ને, એને સ્ટેપ બાય સ્ટેપ સમજવાના છીએ. ગ્રાઉન્ડમાં એન્ટ્રી લેવાથી માંડીને બહાર નીકળવા સુધી શું શું થાય છે એ બધું જ. આનો હેતુ એ છે કે ઉમેદવારોના મનમાં જે કોઈ મૂંઝવણ હોય એ દૂર થાય અને ખબર પડે કે કેવી રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરીને એકદમ પારદર્શક અને નિષ્પક્ષ પસંદગી કરવામાં આવે છે. તો ચાલો જોઈએ કે આપણી આજની સફર કેવી રહેશે. આપણે એક ઉમેદવારની જેમ જ ગ્રાઉન્ડમાં પ્રવેશવાથી લઈને અંતિમ પરિણામ સુધીના દરેક તબક્કાને નજીકથી જોઈશું. તો કોઈપણ ઉમેદવાર માટે આ આખી સફર શરૂ થાય છે ભરતી ગ્રાઉન્ડ પર પ્રવેશ અને નોંધણીથી, અને અહીંયા શરૂઆતથી જ એકદમ વ્યવસ્થિત સિસ્ટમ ગોઠવેલી હોય છે. જુઓ, ગ્રાઉન્ડમાં દાખલ થવાની પ્રક્રિયાના આ સ્પષ્ટ તબક્કાઓ છે. સૌથી પહેલાં ગેટ પર તમારો કોલ લેટર અને આઈડી કાર્ડ ચેક થાય. પછી તમને એક જગ્યાએ બેસાડીને જરૂરી સૂચનાઓ અપાય. એ પછી તમને ટેકનોલોજી સાથે જોડવામાં આવે છે, એટલે કે એક આરએફઆઈડી ટેગ અને ચેસ્ટ નંબર અપાય છે. અને હા, બાયોમેટ્રિક્સ અને ફોટો પણ લેવાય છે, જેથી કોઈ ગડબડ ન થાય. બસ, આટલું થયા પછી તમે દોડ માટે લગભગ તૈયાર છો. સારું, રજિસ્ટ્રેશન તો થઈ ગયું. હવે આવે છે અસલી કસોટી, દોડ. અને આ દોડ હવે પહેલાં જેવી નથી રહી. આધુનિક ટેકનોલોજી અહીં બહુ મોટો ભાગ ભજવે છે. ચાલો જોઈએ કેવી રીતે. હવે આ જે સૂચના છે ને, એ બહુ જ મહત્વની છે. ચેસ્ટ નંબર ફક્ત તમારી ઓળખ માટે નથી, પણ એ ટ્રેકિંગ ટેકનોલોજીનો એક ભાગ છે, એટલે જ એને પહેરી રાખવું ફરજિયાત છે. હાથમાં રાખીને દોડવાની ભૂલ બિલકુલ ના કરાય. તો આ બધું કામ કેવી રીતે કરે છે? બહુ રસપ્રદ છે. જુઓ, એક સાથે બસો ઉમેદવારોની બેચ દોડે છે. દરેકના પગ પર એક આરએફઆઈડી ટેગ, એટલે કે એક નાની ચિપ બાંધેલી હોય છે. જેવી તમે સ્ટાર્ટ લાઇન પરની મેટ પરથી પસાર થાવ, તમારો ટાઈમર ઓટોમેટિક શરૂ. અને જેવી તમે દોડ પૂરી કરીને એ જ મેટ પર પાછા આવો, ટાઈમર ઓટોમેટિક બંધ. આનાથી માનવીય ભૂલની કોઈ શક્યતા જ નથી રહેતી. બધું જ એકદમ ચોક્કસ અને ન્યાયી. ચાલો માની લઈએ કે દોડ પૂરી થઈ ગઈ. હવે આગળ શું? અહીં સૌથી સારી વાત એ છે કે પરિણામ માટે રાહ નથી જોવી પડતી. જેવું પ્રદર્શન, એવું તરત જ પરિણામ. અહીં બધું એકદમ સ્પષ્ટ છે. જો તમે પાસ છો તો તમારા કોલ લેટર પર વાદળી રંગનો પીઈટી પાસનો સિક્કો લાગશે અને તમે આગળના રાઉન્ડ માટે જશો. અને જો કમનસીબે ફેલ થયા તો લાલ રંગનો પીઈટી ફેલનો સિક્કો લાગશે અને તમારે ત્યાંથી જ બહાર નીકળવાનું રહેશે. કોઈ મૂંઝવણ નહીં, બધું પારદર્શક.
હવે જે લોકો પાસ થયા છે એમની સફર અહીં પૂરી નથી થતી. એમની ફરીથી બાયોમેટ્રિક્સથી ચકાસણી થાય છે. પછી એમની ઊંચાઈ અને છાતીનું માપ લેવામાં આવે છે. આખી પ્રક્રિયા સીસીટીવી કેમેરા હેઠળ રેકોર્ડ થાય છે. અને એટલું જ નહીં, જો કોઈને પોતાના માપથી સંતોષ ન હોય તો એના માટે અપીલ કરવાની પણ વ્યવસ્થા છે. હવે એક સવાલ મનમાં થાય કે આટલા બધા ground પર એક સાથે આટલી મોટી પ્રક્રિયા ચાલે છે, તો બધે નિયમોનું પાલન બરાબર થાય છે કે નહીં એ કોણ જુએ છે? તો એના માટે પણ એક મજબૂત સિસ્ટમ છે. અને આ આખી સિસ્ટમનું કેન્દ્ર છે ગાંધીનગરમાં આવેલો કંટ્રોલ રૂમ. આ કંટ્રોલ રૂમ જ સમગ્ર ઓપરેશન પર બાજ નજર રાખે છે. આ કંટ્રોલ રૂમ સમજો કે આખી ભરતી પ્રક્રિયાનું મગજ છે. અહીંથી લાઈવ સીસીટીવી દ્વારા દરેક ground પર શું થઈ રહ્યું છે એ જોઈ શકાય છે. રિયલ ટાઈમમાં ડેટા એનાલિસિસ થાય છે અને જો ક્યાંય પણ કોઈ સમસ્યા જણાય તો તરત જ એનું નિરાકરણ લાવવામાં આવે છે. આ જ તો પારદર્શિતાની ખરી ચાવી છે. તો આટલી ચર્ચા પછી ચાલો આખી વાતનો સાર સમજી લઈએ. જો, શારીરિક કસોટી પાસ કરવી એ દરેક ઉમેદવાર માટે એક વ્યક્તિગત સંઘર્ષ અને મહેનતનો વિષય છે. પણ મહત્વની વાત એ છે કે જે સિસ્ટમ દ્વારા આ કસોટી લેવાય છે એ એકદમ નિષ્પક્ષ, પારદર્શક અને આધુનિક છે. અહીં પ્રામાણિકતા સુનિશ્ચિત કરવા માટે ટેકનોલોજી પર પૂરો ભરોસો મૂકવામાં આવ્યો છે. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. શું તમને લાગે છે કે ભરતી પ્રક્રિયામાં ટેકનોલોજીનો આટલો ઊંડાણપૂર્વકનો ઉપયોગ લોકોનો સિસ્ટમ પરનો વિશ્વાસ વધારે છે? આના પર જરૂર વિચારજો. આવી જ અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH two point ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.